જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.
જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.
ખેડૂત મિત્રો, જે આપણું જીવાણુયુક્ત ખાતર છે, આ મોરબીના પ્રગતિશીલ ખેડૂત છે, પીપળી ગામના છે, તાલુકો જિલ્લો મોરબી જ છે અને રમેશભાઈનું નામ છે. હવે એમણે જે જમીન ખરીદી ત્યારે ગામ લોકો બધા એમ કહેતા કે આમાં કાંઈ કશું જ થાય નહીં, એવી જમીન બંજર જમીન હતી, ખારવાળી જમીન હતી અને એની અંદર આપણું જીવાણુયુક્ત ખાતર વાપર્યું છે. એણે જો કે બધા રિપોર્ટ પણ કરાવ્યા છે, એગ્રીકલ્ચરના અધિકારીને પણ મળ્યા છે કે આમાં શું શું થાય, અને એના અભિપ્રાય સાથે પણ બધું આવ્યા પછી પણ કેટલું એને થયું છે, શું થયું છે અને આ જીવાણુયુક્ત ખાતરની તાકાત શું છે. આપણે જે વિડીયોમાં અગાઉ પણ જોયું છે કે આપણું જીવાણુયુક્ત ખાતર કઈ રીતે બને છે, એની તાકાત, સાચી તાકાત આયુર્વેદિક ઔષધિ પાક દ્રાવણ, જીરા દ્રાવણ જે બનતું હોય એની આયુર્વેદિક ઔષધિ વેસ્ટેજ ભાગ આની અંદર જાય છે, એને ઓર તાકાતવાળું ઓર મજબૂત બનાવે છે. ત્યારે આપણે રમેશભાઈના મુખે સાંભળીએ પેલાનું આખું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને એનો મોબાઈલ નંબર. કોઈને અહીંયા જવું હોય તો આટો પણ મારી શકે એમ છે અને આજે પણ ફરીને ખાતર લેવા માટે જ આવ્યા છે. ત્યારે રમેશભાઈ, પહેલાં તમારું આખું નામ.
મારું નામ રમેશભાઈ કેશવજીભાઈ સાંખે, જગોદણા, ગામ પીપળી, તાલુકો જિલ્લો મોરબી. મેં જમીન લીધી ત્યારે ગામના એમ કહેતા તે આવી જમીન કેમ લીધી? મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે કીધું મારે કીધું આ જમીન સુધારી દેવી એમ, મને બધું આવડે કીધું. ને હું પછી બાપુના વિડીયા જોતો, પછી બાપુ આગળ આવ્યો, બાપુને વિડીયા જોઈને પછી
એ જમીનમાં પ્રશ્ન શું હતો આપણે?
એ જમીનમાં પ્રશ્ન એ હતો, મેં માટીના અને પાણીના રિપોર્ટ કરાવ્યા. એ રિપોર્ટ પછી કંપનીવાળાને મોકલ્યા, કંપનીવાળાને એવા રિન્યુ આવ્યા કે આ ખારી જમીન છે અને ખારું પાણી છે, 2000 TDSનું પાણી છે અને બહુ આમાં તેલીઓ ખાર ઉભરાય છે. પછી હું બાપુ આગળ આવ્યો, બાપુને મેં રિપોર્ટ બતાવ્યા. પછી બાપુ કે તમે ટ્રાય કરી જુઓ કે મારું ખાતર લઈ જાઓ કે એકવાર. પછી હું ખાતર લઈ ગયો, પછી મેં ખાતર નાખ્યું.
હવે તમારી જમીન કેટલા વીઘા છે અને આપણે એમાં અંદર કેટલી બેગ નાખી છે?
એમાં વીઘે મેં 5 બેગ નાખી, 6 વીઘા જમીન છે, 5 બેગ નાખી છે.
અને એ જમીનના રિપોર્ટમાં તમારે શું શું આવ્યું? એમાં તત્વોમાં કાંઈ કે શું આવ્યું હતું?
એમાં કાંઈ આવ્યું નહીં, એક ખાલી પોટાશ જ આવ્યો હતો. એ પછી હું રિન્યુ લઈને ગયો એગ્રીકલ્ચરવાળા સાહેબ આગળ ગયો, કૃષિ યુનિવર્સિટી. મેં કીધું સાહેબ, કીધું મારે કીધું આ જમીન આવી છે, મારે કીધું આમાં ઘઉં જીરું બધું મારે વાવવું છે. તો એ સાહેબ કે આમાં કાંઈ ન થાય, કે આ ખારું પાણી એ ખારી જમીન એ આના શહેરની જમીનમાં કાંઈ ખાલી પોટાશ છે કે એક પોટાશથી વસ્તુથી જમીન એ બંજર કહેવાય કે એ જમીનને હાલે જ નહીં, કે ખેતી લાયક જમીન નથી, ખેતી લાયક પાણી નથી. પછી મેં બાપુને વાત કરી, બાપુને મેં બાપુ આગળ આવીને હું ખાતર લઈ ગયો. ખાતર લઈને મેં વીઘે 5 ગુણી નાખી. એમાં મારે ઘઉં થયું, જીરું થયું, આ કપા થયા, મારે બધુંય થયું એમાં.
હવે તમારા આજુબાજુમાં કોઈ જમીન ખરી કે જે આપણે પાક વાવ્યો હોય ને એવો ને એવો પાક એણે પણ વાવ્યો હોય?
આપણે 33 મણ વીઘે ઘઉં થયા હતા અને બાજુવાળાએ ઘઉં વાવ્યા ને એને 15 મણ 10 મણ ઘઉં થયા.
આ
અને પછી મેં કપા વાવ્યો, કપા બાજુવાળાને બરી ગયો જાજો વરસાદ. મેં આ ખાતરને નાખ્યું 2 વાર, પછી આ મારે 13-14 મણ કપા વીઘે થયો.
જીરું વાવ્યું છે કે એમાં જીરું નથી કર્યું આપણે?
મેં જીરું વાવ્યું હતું એમાં, તે પછી જીરુંનું રિપોર્ટ કરાવવા ગયો માટીના ને પાણીના.
હા,
પછી રિપોર્ટ લઈને હું વળી સાહેબ પાસે બીજી વાર ગયો. સાહેબને કીધું મારે આમાં જીરું વાવવું છે. તો સાહેબ કે આમાં જીરું ન થાય. મેં કેમ ન થાય? કે આમાં 2-2 મણ જીરું થાય છે, ખારી જમીને ખારું પાણી, આમાં કાંઈ પોષક તત્વ જમીનમાં હે નહીં, તાકાત હે નહીં, કે આમાં કે તમારે કે ખર્ચો ચડે. મેં કીધું ખર્ચો ભલે ચડે, મારા જાય તો લાખ રૂપિયા જાય તો હું એમ સમજી ગાયું હોય મારા લાખ રૂપિયા ગયા હતા, મારે જીરું કરવું હોય. સાહેબ કે ન થાય એમ કરીને ના પાડી. મેં કીધું મને તમે આના રેશિયો અને રિપોર્ટ કાઢી દો કે વીઘે કઈ કઈ કેટલી વસ્તુ જોશે એમ. પછી સાહેબે મને રિપોર્ટ કાઢી દીધા. પછી હું એગ્રોની દવાએ ગયો, દુકાને ગયો. પછી એને બધું મને વસ્તુ આપી, સાહેબે લખી દીધી. પછી મેં એમાં 50% મેં નાખ્યું. પછી 2 મહિનાનું મારે જીરું થયું, આ ખાતર નાખ્યું. પછી મેં
એમાં જે આપણે નાખ્યું એમાંથી શું નાખ્યું હતું?
એમાં
એગ્રોમાં તમે ગયા તો એગ્રોમાંથી આપણે શું વસ્તુ લાવ્યા હતા?
એગ્રોમાંથી બેક્ટેરિયા ઓલા લાવ્યો હતો એનપીકેના, અને ડીએપી ખાતર લાવ્યો હતો, અને હુમિક એસિડ લાવ્યો હતો. એક બે જાતના બીજા ખાતર હતા, અત્યારે મને યાદ નથી બરોબર.
બરાબર છે. બાકી આપણું ખાતર કેટલું નાખ્યું તેમાં? જીરામ નાખ્યું કે જીરામ નથી નાખ્યું?
જીરામાં તમારું ખાતર નાખ્યું હતું, વીઘે 5 ગુણી નાખ્યું હતું.
બરાબર છે. હવે આજુબાજુ જીરા હતા કે નહોતા? સારી જમીન વાળા હોય એમ, આજુબાજુ સારી જમીન હોય એમાં જીરું કે હતું?
હારામાં હારી જમીનવાળું જીરું હતું મારી બાજુમાં, એને 6-7 મણ થયું, મારે 8 મણ જીરું થયું વીઘે.
હવે તમારે એક મોબાઈલ નંબર બાકી રહી ગયો છે એટલે એ આપી દો. કોઈ ખેડૂત મિત્રને ત્યાં જોવા આવવું હોય કે આજુબાજુનું હોય તો આટો મારવો હોય તો મારી શકે.
હા, 95 869 97550.
આ રમેશભાઈનો નંબર છે. હવે ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર ઘણા બધા વિડીયો છે. એની અંદર 60 વસ્તુના વિડીયો આપણે જાતે બનાવવાની વસ્તુ શીખવાડી છે, એ પણ એ બનાવે જ છે ઘણી વસ્તુ, એનો પણ ઉપયોગ કરે છે. અહીંથી પાક દ્રાવણ, જીરા દ્રાવણ એ પણ લઈ જાય છે. એટલે બધા પ્રશ્નોના જવાબ અંદર ચેનલની અંદર પડ્યા છે. આપણો કોઈ પણ પ્રશ્ન એવો નહીં હોય કે એનો જવાબ નહીં મળે. એટલે બધા વિડીયો છે એ જોઈ અને એ રીતે આપણે અપનાવો. અને આપણે અહીંથી જે વિડીયોમાં બતાવ્યું છે કે વસ્તુ એ ગમે તમે જાતે બનાવો, અંદર ગંધ નહીં આવે. તમે વસ્તુ કોઈ બનાવો છો?
હા, હું બનાવું, બેક્ટેરિયા બનાવું, ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા બનાવું.
તો આપણી જે આ વસ્તુ બતાવી એની અંદર બનાવી હોય એવી વસ્તુમાં તમને કઈ ગંધ આવી છે કે?
ના, એકેયમાં ગઈ નથી આવી. પાક દ્રાવણ, જીરા દ્રાવણ.
એ તો અહીંથી લઈ જ જાય છે. એટલે આ વસ્તુ બધી એકમ ક્યાંય ગંધ નથી આવતી અને આ ખેડૂત આપણું વાપરે છે. અને અટાણે એ જમીનમાં તમારી પરિસ્થિતિ શું છે?
એ જમીનમાં મારે અત્યારે જમીન ના, અત્યારે મારે 80% જમીન સુધરી ગઈ, એમાં ખાર બાર કાંઈ ઉભરાતો નથી, જમીન જેવી જમીન દેખાય.
અટાણ ખાર કે એવું કંઈક વસ્તુ રહી છે કે કમ્પ્લીટ થઈ ગઈ છે?
પેલા ખાર ઉભરા જમીન પેલા એટલી ભૂરી ભૂરીને આપણે પાય એટલે કે ખાર ઉભરાતો, તેલિયો ખાર ઉપર આવતો.
જમીનનો કલર કેવો છે? પેલા કેવો હતો?
અને પછી અમે આ ખાતર નાખ્યું પછી અત્યારે જમીન 80% મારી જમીન સુધરી ગઈ છે. અને ચોમાસામાં વેત વેતના જ મારા અળસિયા એમાં થઈ ગયા છે જે જમીનમાં.
એટલે જે અમે કહીએ છીએ કે ભાઈ તમે આપણે જે પણ ખાતર આપણે નાખીએ છીએ, લગભગ ખેડૂત બધા એમ કહેતા વર્મી કમ્પોસ્ટ ખાતર નાખવું, ના નથી ખેડૂત મિત્રો, આપણે નાખશું તો ફાયદો કરશે, પણ એ તમારું કાયમિકનું સોલ્યુશન નથી. અમારું કહેવું એવું છે કે તમારી જમીનમાં જ વર્મી કમ્પોસ્ટ કરજો, કારણ કે આમાં બે પ્રકારના અળસિયા હોય છે, એક લાંબા જાડા અને કાળા મોઢાવાળા, બીજા પતલા ટૂંકા અને લાલ મોઢાવાળા. એ લાલ મોઢાવાળા અળસિયા છે, પતલા છે, એ કચરું ખાનારા છે, એ આપણા ખેડૂત માટે નકામા છે. આ જે વર્મી કમ્પોસ્ટ ખાતર બને એમાંથી બને છે. બીજી વસ્તુ, આ કાળા અળસિયા છે, જાડા છે, લંબાઈવાળા છે, તો એ અળસિયા માટી ખાનારા છે. એ તમે આ ખાતર નાખવાથી અળસિયા ઉત્પન્ન થઈ જાય એટલે એ તમે હળ હાંકો ખેડૂત મિત્રો તો પણ તમારી જમીનમાં પાકમાં થોડું ખારું પડે છે. તો આ તો 40 ફૂટ સુધીથી માટી નીચે લઈ આવીને ખાઈને બહાર કાઢે, એના પેટમાં જઈ અને બહાર આવે છે, એટલે એ ખાતર સીધું તમારી જમીનમાં જ શરૂ થઈ ગયું. પણ કાયમિક તમારે આની જરૂર પણ નથી. એટલે અમે એ આગ્રહ રાખીએ છીએ કે ભાઈ આ તમે બધું નાખ નાખ કરો અને તમારું ઉત્પાદન આવે એ કરતાં તમારી જમીનમાં જ તમે વર્મી કમ્પોસ્ટ શરૂ કરી દો. એટલે આ વસ્તુ પરિસ્થિતિ ધીરે ધીરે જમીન પણ તમારી કમ્પ્લીટ થતી જાય, અળસિયા આવશે એટલે જમીનમાં પાણી પણ ભરાતું હશે, એ પણ નીચે જમીનમાં મળશે ઉતરવા, તળ પણ સુધરશે અને જમીન પણ સુધરશે અને ખેડૂત પણ સુખી થાય. એટલા માટે અમારો આ અભિયાન છે, કારણ કે ત્રણ વસ્તુ અમને કાયમ ખટકે છે, તો ગાય માતા રખડે છે, મારો ખેડૂત દુખી છે. દુખી એટલા માટે કહું છું કે વિલાયતી ખાતરમાં અને વિલાયતી દવામાં ખર્ચો જાય છે, પાછળ મજૂરી સિવાય કંઈ વધતું નથી. અને ત્રીજો મુદ્દો, આ બધું નાખ્યા પછી જે પરિસ્થિતિ સર્જાય છે, પંજાબ અને હરિયાણાવાળા એટલું બધું નાખવાનું શરૂ કર્યું તો ઘણા બધા કેન્સરના કેસ છે. તો ત્રણેયનું સોલ્યુશન અમે એકમાં લાવ્યા છીએ. આ યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મૂક્યા છે, 60 વિડીયો છે, એમાં તમે ગમે આઈટમ બનાવશો તો ક્યારેય પણ ગંધ નહીં આવે. એ વસ્તુ બનાવવા માટે તમારે એક તો ગાય રાખવાની જરૂર પડશે. ગાય રાખતા છે એટલે ગાય માતા રખડતી બંધ થઈ, ખેડૂતનું ઉત્પાદન ગંધ નહીં આવે અને કમ્પ્લીટ આવશે એટલે ખેડૂતનું ઉત્પાદન વધશે અને ખર્ચ ઘટશે, તો ખેડૂત સુખી થયા, એનું પાકેલું અનાજ કોઈના પેટમાં જાય એનું પણ સારું થાય એવી ભાવના સાથે ચલાવી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.
તો જય સ્વામિનારાયણ, જય ગૌ.